વડોદરાના લોકો કે ચોમાસું ચાલુ થઈ ગયું છે તો સારી ક્વોલિટીના જોરદાર કપડાં અને સાથે સાથે વરસાદમાં પહેરાય એવા રેનકોટ અને છત્રી બધું ઓછી કિંમતે મળે એવી જગ્યા બતાવો ને. તો ભાઈ, આજે તમારા માટે એવી જ જગ્યા ગોતી લાવ્યો છું. અહીંયા તમને માત્ર ચોમાસા માટે નહીં પણ દરેક સિઝનમાં પહેરવાના કપડાં મળી જશે. આજે ટી શર્ટ તમે જોઈ રહ્યા છો ને, એ પાંચસો રૂપિયામાં ત્રણ પીસ મળી જ જવાની છે. એટલું જ નહીં, ચોમાસામાં પહેરવા માટે શોર્ટ્સ અને એક કલાકમાં સુકાઈ જાય એવા ટ્રેક પણ ચારસો નવ્વાણું રૂપિયામાં બે અને ચારસો નવ્વાણું રૂપિયાના ત્રણ ચડ્ડા મળી જ જવાના છે. હવે જો તમારે કોઈ પણ શર્ટ લેવા હશે, ફોર્મલ, પ્લેન, ચેક્સ, પ્રિન્ટ વાળા, બધા જ નવસો નવ્વાણું રૂપિયામાં ત્રણ ત્રણ નંગ મળી જ જશે. હવે જો સાદી ટી શર્ટ લેવી હશે તો પાંચસો ની ત્રણ તો મળશે જ, પણ જો તમારે રાઉન્ડ નેક, કોલર વાળી, ફૂલ સ્લીવ્સ ની ફેન્સી અને જોરદાર ટી શર્ટ લેવી હશે તો એ પણ નવસો નવ્વાણું રૂપિયામાં ત્રણ નંગ મળી જ જવાની છે. જીન્સ, કોટન, ફોર્મલ, કાર્ગો દરેક જાતના પેન્ટ તમને નવસો નવ્વાણું રૂપિયામાં બે પીસ મળી જશે. આ સિવાય તમારે બ્રાન્ડેડ અને પ્રીમિયમ ટી શર્ટ લેવી હશે, કોલર વાળી, પ્રિન્ટ વાળી, ગમે તેવી લેવી હશે તો એ પણ તમને અહીંયા મળી જ જવાની છે. એટલું જ નહીં, ચોમાસા માટે જોરદાર રેનકોટ અને છત્રીઓ લેવી હશે તો એ પણ તમને અહીંયા મળી જ જશે. નવરાત્રી માટેના કુર્તા પણ મળી જશે. તો ભાઈ, આ સસ્તી અને પ્રીમિયમ વસ્તુ લેવા માટે પહોંચી જ જજો Giriraj Bagh, Uma Char Rasta, Waghodia Road, Vadodara, denim menswear માં. રમન કાકા, હેડો. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.